બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે આજે વહેલી સવારના શુભ મુહૂર્તમાં જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ખરીદીની શરૂઆત પાંથાવાડા ખાતે તાલુકા સંઘના ગોડાઉન ખાતેથી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં ખેડૂતો પાસેથી મગફળી ખરીદવા માટે 5 સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના કુલ 1,13,000થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા આજ રોજે રોજ 50 ખેડૂતોને મગફળીની ખરીદી માટે બોલાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોને હેક્ટર દીઠ 2500 કિલો મગફળીની ખરીદી રૂપિયા 1452ના ટેકાના ભાવથી કરવામાં આવશે. મગફળી વેચવા માટે પાંથાવાડા ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના ટ્રેક્ટરો લઈ ખરીદ વેચાણ સંઘના ગોડાઉન ખાતે પહોંચી ગયા હતા, જ્યાં ઉત્સાહભેર ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી.
સરકારશ્રીની એમએસપી યોજના અંતર્ગત ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી ખરીદી કરવાનું કામકાજ આજથી શરૂ કર્યું છે. પ્રથમ દિવસે આજે 11 ખેડૂતોને મેસેજ કરેલા હતા. હવેથી રોજના 50-50 ખેડૂતો બોલાવી અને ખરીદીનું કામકાજ ઝડપી પૂર્ણ થાય એવા અમારા પ્રયત્નો રહેશે. ટેકાના ભાવ 1452 રૂપિયાને 60 પૈસા છે.
હું મગફળી ટેકાના ભાવથી વેચવા આવ્યો છું સંઘમાં. સંઘ ખરીદે છે અને સંઘ ખરીદીને ખેડૂતને લાભ આપે છે, તો ખૂબ ખૂબ સંઘનો આભાર.
ચાલુ છે. પાંથાવાડા માર્કેટયાર્ડ ખાતે સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળીની અહીંયા શરૂઆત આજે કરી છે. ગુજકો માસોલ નોડલ એજન્સીના ભાગરૂપે આપણે અહીંયા ટેકાના ભાવે ખરીદી કરવાની શુભ શરૂઆત થઈ છે. આજના દિવસે ખૂબ સારી ગુણવત્તાયુક્ત મગફળી પણ અહીંયા ખેડૂતો લઈને આવી રહ્યા છે. મિત્રો, સરકારશ્રી દ્વારા ખેડૂતોને પૂરક બનવાની, સહાયરૂપ બનવા માટેની આ યોજના અને ટેકાના ભાવે મગફળી ખરીદવાથી ખેડૂતોમાં ખૂબ સારો ઉત્સાહ છે. અમારા સૌના દાંતીવાડા તાલુકાના સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ બોકા, આપણા સૌના આગેવાન આદરણીય ગણપતભાઈ રાજગોર, તાલુકા ના આગેવાન હરજીવનભાઈ ભૂતડિયા, જિલ્લા ભાજપના મંત્રી દિનેશભાઈ મેવાડા, જુટજી બાપુ, ગુજકો માસોલના પ્રતિનિધિ ભાઈ શ્રી ભરતભાઈ, મેનેજર શ્રી ઈશ્વરભાઈ, જગતસિંહજી, પુરાકાકા અને મનહરસિંહ અમારા તાલુકા ભાજપના મહામંત્રી શ્રી, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ખેડૂત આગેવાનોએ ભેગા થઈને પાંથાવાડા માર્કેટ આજે ખૂબ સારી શરૂઆત થઈ છે. મારી સૌ ખેડૂતોને પણ વિનંતી છે કે ખૂબ સારા વાતાવરણમાં આપને જ્યારે પણ સેન્ટર દ્વારા મેસેજ મળે તો મેસેજ જ્યારે મળે ત્યારે સમયસર આપણી ગુણવત્તાયુક્ત મગફળી લઈ અને આવી અને અહીંયા ખૂબ સારા વાતાવરણમાં આપ મગફળી ભરાવો. આપના જે પેમેન્ટ છે એ પણ ગુજકો માસોલ દ્વારા, નાફેડ દ્વારા સીધા જ ખાતામાં પૈસા જમા કરવાની પણ સરકારે ખૂબ યોજના સારી કરી છે. અને આ વખતે બીજી પણ કે જે ખેડૂત હશે એ જ પોતાની ફિંગરપ્રિન્ટ આપીને એનું બિલ જનરેટ કરી શકશે એવી પણ યોજના આ વખતે બનાવી છે. એટલે બાકીની બાબતોના બાકીના પ્રશ્નો પણ ખૂબ હલ થશે. પણ આપ સૌ સારા વાતાવરણમાં દાંતીવાડા તાલુકાના સૌ ખેડૂતો મગફળી ભરાવો એ સૌને શુભકામનાઓ. અને સૌ આગેવાનો જ્યારે અહીંયા ઉપસ્થિત થયા તો તમામનો પણ હું હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું.